તો ગાઈસ, અમે નાસ્તો બાસ્તો કરીને આવ્યા હતા હેડવા. તો હું ને ભાભી ને મારા ભાઈ ને બધા અમે પાકી જઈ રે. તો ગાઈસ, વાગી ગયા હાજના 7:30 અને અમે હેડ બેડીને આવતા રહ્યા અને હું ને ભાભી બનાવતા હતા રોટલી અને જોરદાર દાડો બગડી ગયો હે. સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye, good night, good night. Friend, જય માતાજી, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો બપોરના વાગી છે 12 અને આપણો વરસાદ બરસાદ ચાલુ થઈ ગયો છે, થોડો થોડો રીમઝીમ રીમઝીમ. અને આપણે હવાર બવારનું કામ બામ બધું પતી ગયું છે અને હવે અમે બેબી જમવા. હા મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ભાભી, જય માતાજી.
જય માતાજી. લાલા, જય માતાજી.
એ શ્યાદા, જય માતાજી. તો મમ્મી, જમવામાં શું બનાવ્યું?
જમવામાં બનાવ્યો ભાત, ગરમ ગરમ દાળ, પછી અડદના પાપડ, ઘઉંની રોટલી અને ઠંડી ઠંડી છાશ. ચાલો બધા જમવા.
તો ગાઈસ, ચાલો બધા જમવા. હવે આપણે મળીએ જમ્યા પછી. તો ગાઈસ, વાગી જાય હાજના 4:30 અને આપણે કોઈ કોઈ ઉઠી જાય નહીં મમ્મી?
હા, કોઈ ઉઠી ગયા, પણ હું તો હુતી મૂકી જ રહી.
ના, અમે ઉઠતા હતા ને મારા મમ્મીએ તો 3 વાગે કંઈક ઉપર ખણ ખોતર કરવા જતી હતી.
લુગડા આખા પાછા
અરે ચાલવાનું એવું નહીં,
લુગડા.
ચાલવાનું નહીં.
ઝાડવાનું નહીં, લુગડાનું. પેલા લુગડા લઈને જઈ પછી ઝાડવાનું બધું.
હા.
હા,
અને આ તો હજુ ઉઠ્યો જ, ઉઠતો જ નહીં.
ઉઠતો હે પણ જાગે છે.
જાગે હે, હું તો હે બે. અને હવે અમે કરશું નાસ્તો. તો ભાભી બનાવે હે મેગી. આજે આ પુત્તર ઘરે એટલે મેગી બનાવીએ નહીં મમ્મી?
ઓય, મેગી ખા, મેગી ખાઈ,
મેગી ખાની, મેગી ખાની થી મેગી.
ખાને મેગી.
તો ગાઈસ, વરસાદ વરસાદ હજુ આવ્યો નહીં.
अंधारा तड़का नहीं निकलता।
અંધારા હતા જો તો.
3-4 दिन से बारिश टीपी टीपी आती है,
ટીપ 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 આતી,
टीप आती है અને બાપ મારતા है,
થોડા થોડા વરસાદ आता है.
પણ થોડા થોડા વરસાદ છાંટા પડતા है, પણ બફારા બહુ आता है, પણ તડકો નહીં
તો ગાઈસ, હવે આપણે મળીએ મેગી બની જાય પછી. ગાઈસ, ભાભીએ બનાવી નાખી મેગી. તો હવે અમે કરવી નાસ્તો. તો મમ્મી, એને તને કરવાનો?
હમણાં હું હુકો નાસ્તો કરીને. જય માતાજીની.
જય માતાજી.
મને નહીં ભાવતી મેગી, એટલે હું હુકો નાસ્તો કરી લઈશ.
લાઈટે જઈ નહીં.
હવ, મને હરીશ જેવું લાગે.
મમ્મી હર્ષ જેવું લાગે એટલે મમ્મી કરશે ઉક્કો નાસ્તો અને અમે ત્યાં ખાસું મેગી. એટલે ઊભો થા ને પૂડા, તું એ ઊભો થા. તો ગાઈસ, ચાલો બધા મેગી ખાવા. તો ગાઈસ, અમે નાસ્તો બાસ્તો કરીને આવ્યા હતા હેડવા. તો હું ને ભાભી ને મારા ભાઈ ને બધા અમે પાકી જઈ રેલે. તમે આવ્યા હતા હેડવા. તો હવે અમે તો શું કરે? તો ગાઈસ, આ હે મારી રેલ અને હે મેરા ભાઈ.
કેવું અંધારીને આવ્યું છે જોરદાર.
જબ્બર આવ્યું.
આ બાજ બહુ હો.
બસ જબ્બર અંધારું આવ્યું ગાઈસ. તો ગાઈસ, હવે આપણે મળીએ ઘરે જઈને. તો ગાઈસ, વાગી ગયા હાજના 7:30 અને અમે હેડી બેડીને આવતા રહ્યા અને હું ભાભી બનાવતા હતા રોટલી અને જોરદાર દાળો બગડી ગયો હે. જો હું બતાવું તમને, એકદમ કેસરી કેસરી થઈ ગયું હતું, હવે એકદમ કાળું પડી ગયું. તો ગાઈસ, અંધારું જોરદાર આવ્યું હે. વાતાવરણ બગડી ગયું હે. અને હવે હું ભાભી કરશું રોટલી. અડધી કરવાની, અડધી કરી નાખી. અને મારા મમ્મી જોવે ટીવી.
ભાજી બનાવે છે કાંદરિયાની.
અને હવે કેટલી યાર, બધી રોટલી તો પતી ગઈ, હવે ત્રણ ચાર રહી છે, તો હવે એટલી ભાભી કરી નાખશે. ચમ કે બ્લોગ બનાવવાનું હોય એટલા માટે. તો ગાઈસ, વાગી છે રાતના 8:30 અને મારા પપ્પા એમને દુકાને આવતા રહ્યા છે અને હવે અમે બે જમવા. તો ભાભી કાપે છે ડુંગળી, એટલે સારું એમ. અને મારા મમ્મી કાઢે જવાનું. હા હા, નહીં ખાતો તે એવું કરે. ભાભી, આખી સાબડી પડી નહીં, આખી કાપી નાખો તરે ગઈ.
તો ગાઈસ, આજે શ્યાદો ડુંગળીનો હેવાયેલો બહુ. તો ગાઈસ, હવે અમે બેવી જમવામાં બનાવ્યું હે વાલનું ગ્રેવી વાળું શાક અને રોટલી ને ડુંગળી લીંબુ વાળી ને અડદના પાપડ. તો ચાલો બધા જમવા. આ વ્લોગ અમે અહીંયા જ કરવી. ગાઈસ, અમારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye, good night, good night. <laughs>